સમાચારોમાં આગળ વાત કરીએ કે Surat ની અંદર બેફામ રીતના ગેરકાયદેસર જે બાંધકામો થઈ રહ્યા છે, આ ગેરકાયદેસર થતા બાંધકામો સામે હવે ભારતીય જનતા પાર્ટીના એક કોર્પોરેટરે જ અવાજ ઉઠાવ્યો. ભાજપ કોર્પોરેટરે ગેરકાયદેસર બાંધકામ અંગે એ ફરિયાદ નોંધાવી છે. તો સાથે જે રીતના કોર્પોરેટર નરેન્દ્ર પાંડે ગાંધીનગર વિજિલન્સ વિભાગમાં કરી રજૂઆત, જે રીતના એ બેફામ રીતના એ Surat ની અંદર એ બાંધકામો ગેરકાયદેસર થઈ રહ્યા છે, ત્યારે વારંવાર ફરિયાદ છતાં પણ મનપાના અધિકારીઓ સામે કાર્યવાહી ન થવાની વાત કરી. સરકારી જગ્યાએ દબાણ અને અનિયમિતતા અંગે આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા. તો દબાણથી સરકારી તિજોરીને મોટું નુકસાન થવાનો તેમને દાવો પણ કર્યો છે. જે રીતના તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે કતારગામ વિસ્તારની અંદર જે રીતના બેફામ એ બાંધકામો થઈ રહ્યા છે તેના પુરાવા સાથે તેમને વિજિલન્સ વિભાગના અધિકારીઓને ગાંધીનગરમાં લેખિતમાં રજૂઆત કરી. સાથે જ એ વિસ્તારમાં જે રીતના ગેરકાયદેસર બાંધકામો અને સરકારી જમીનો ઉપર કબજો કરી લેવાની જે ઘટનાઓ બને છે તેની સામે હવે ભારતીય જનતા પાર્ટીના જ કોર્પોરેટરે અવાજ ઉઠાવ્યો છે અને સાથે જ તેમને રજૂઆત એ મનપા અધિકારીઓને કરી. તેમની વાત ન સંભળાતા તેઓ ગાંધીનગર એ વિજિલન્સ વિભાગના અધિકારીઓ સાથે વાતચીત કરી, તેમને રજૂઆત કરી અને કહ્યું કે જે સરકારી જમીનો છે તેમની ઉપર બેફામ રીતના દબાણો કરવામાં આવી રહ્યા છે, ગેરકાયદેસર જે શહેરમાં બાંધકામો થઈ રહ્યા છે આ રોકવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર સરકારી તિજોરીઓને નુકસાન થશે. અને સાથે જ તેમને પ્રતિક્રિયા આપતા શું કહ્યું આવો તે પણ જોઈએ.
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, વોર્ડ નંબર સાતના કોર્પોરેટર.
નરેન્દ્રભાઈ, અ, શું માંગણી છે ને કઈ રીતની અ, તમારી રજૂઆત?
મારી માંગણી અને રજૂઆત એવી હતી કે આજથી બે વર્ષ પહેલા પણ મેં લેખિત રજૂઆત કરેલી કે પ્રજાએ મને પ્રશ્ન પૂછેલા કે નરેન્દ્રભાઈ, એટલા બધા અનલીગલી બાંધકામ થઈ રહ્યા છે તો તમે અટકાવો, નહીં અટકાવો તો આજ ભવિષ્યમાં ગાડી પાર્કિંગનો પ્રશ્ન આવશે ને અમુકના બહુ પ્રશ્ન આવશે. ત્યારે પણ મેં રજૂઆત કરેલી હતી, બરાબર, પણ એનો કોઈ પ્રશ્ન હલ થયો નહોતો. ત્યાર પછી દિવાળી પહેલા પણ મારા ઉચ્ચ અધિકારીને રજૂઆત કરેલી કે બેન, તમે આ તાત્કાલિક પગલાં લો, નહીં પગલાં લેશો તો ખરેખર મારે આગળ પ્રગતિ કરી અને આગળ મારે અરજી લેખિતમાં આપવી પડશે. ના છૂટકે ના થયું એટલે મારે લેખિતમાં મેં અરજી રજૂઆત કરેલી છે. રજૂઆત કરવાનું કારણ એક જ છે કે આપણો સરકાર, રાજ્ય સરકારનો ઇમ્પેક્ટ ફીનો ફાયદો લેવા માટે પ્રજાને બે હજાર બાવીસ પહેલાને જે કંઈ બાંધકામ થયા હોય એના ફાયદા માટેની ઇન્કમ ટેક્સનો કરેલ છે, પણ આનો ગેરઉપયોગ કરી રહ્યા છે અધિકારીઓ કે બે હજાર ત્રેવીસ ચોવીસ પચીસમાં બાંધકામ કરી રહ્યા છે અને એનું આર્કિટેક્ટ પાસે બે હજાર બાવીસ પહેલાનું બોગસ રીતે સર્ટિફિકેટ લઈ અને અધિકારીના મેરા પીપળામાં કરી અને ઇમ્પેક્ટ ફીનો ઉપયોગ કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે. ને જો આ રીતે જો કામ કરવું હોય તો આપણે પ્લાન પાસની કોઈ જરૂર નથી. આમાં ખરેખર જે પ્લાન પાસ કરી રહ્યા છે એ વ્યક્તિ હેરાન થાય છે અને અનલીગલી બાંધકામ કરે છે એને કોઈ વાંધો આવતો નથી. આની બીજો પ્રશ્ન કે મારે કોર્પોરેટર તરીકે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર મને આનંદ છે કે મારે ખોટું થતું હોય તો મારે રજૂઆત કરવી પડે, એ મારી રજૂઆત છે. ને પ્રજા મને પૂછે છે કે નરેન્દ્રભાઈ, એટલા એટલા બાંધકામ થઈ રહ્યા છે તો તમારું આમાં શું છે? એટલે ભાઈ, મારે આમાં કોઈ લેવા દેવા નથી, મને કોઈ બાંધકામમાં કોઈ રસ નથી, પણ ના છૂટકે મારું નામ પ્રજામાં બદનામ થતું હતું એટલે મારે પછી ખુલ્લો મીડિયામાં આવી અને મારે આ ખુલાસો કરવાની ફરજ પડેલ છે.